જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો મારા નવા વ્લોગ વિડીયોમાં. અને આજે આપણે જઈ રહ્યા છીએ લાલો શ્રી કૃષ્ણ સદા સહાય તે મૂવી જોવા માટે. મારે બધા માણસો તૈયાર થઈ ગયા. અનિલ ભાવ, વિજય, અમારે યમુ, ભૈલું, મારે ભૈલું જો તૈયાર થઈ ગયા. હવે ગાડી આવે થોડા ટાઈમમાં તો પછી મેં બતાવે ગાડીમાં જવાનું છે લાલો પિક્ચર જોવા માટે. તો જોડાયેલા રહો અમારી સાથે અમારા વ્લોગમાં. અમે જઈએ થિયેટર, સિદ્ધપુર જવાનું છે. તો જય માતાજી. ગઈ રાત્રે અમે લાલો શ્રી કૃષ્ણ સદા સહાય તે મૂવી જોઈને આવ્યા. આ તો શું મૂવી જેટલું સરસ હતું કે વિડીયો બનાવવાનો ત્યાં ટાઈમ ના મળ્યો, પણ કેવું જ છે પિક્ચર. તો વાત કરીએ તો પિક્ચર બહુ સરસ છે અને આમ ફેમિલી સંગાથે જોઈ શકાય એવું પિક્ચર છે. તો તમે પણ હજી સુધી ના જોયું હોય તો ફેમિલી સંગાત જોઈ આવો. એમાં એક લાલો એક રિક્ષા ડ્રાઈવરની કહાની બતાવવામાં આવી છે, જે પરિવારના દેવું પૂરું કરવા માટે સંઘર્ષ કરે છે. બહુ સરસ પિક્ચર છે અને દ્વારકાધીશ તેને કઈ રીતે સહાય કરે છે અને કઈ રીતે તેના જીવનમાં પરિવર્તન લાવે છે એ પણ જોવાલાયક છે. તો તમે પણ જુઓ, જરૂરથી જુઓ. અમે પણ જોઈને આવ્યા ફેમિલી સાથે. તમે પણ જાઓ ને જરૂરથી એકવાર દરેક ગુજરાતી આ પિક્ચર એક વખત જોવું જોઈએ. જય શ્રી દ્વારકાધીશ. જોઈ આવો.